Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું અષાઢ અમાસ એટલે કે દિવાસાનું મહત્વ, સો પર્વનો માહો દિવાસો, શું કરવું શું ન કરવું, શું દાન કરવું જોઈએ વગેરે વિશે જોઈશું। મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો। અષાઢ માસ અમાસને જ દિવાસો કહેવામાં આવે છે। દિવાસાને વર્ષનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે। દિવાસો એટલે સો પર્વનો માહો। દિવાસાથી લઈને દેવ દિવાળી સુધી કુલ 100 જેટલા પર્વ આવતા હોવાથી આ તિથિને સો પર્વનો માહો એટલે કે દિવાસો કહેવામાં આવે છે। આ દિવસથી એક પછી એક તહેવારો આવતા જ રહે છે। પરણેલી સ્ત્રીઓ આ દિવસે દિવાસાનું વ્રત ભક્તિભાવપૂર્વક કરે છે। અખંડ સૌભાગ્ય આપનારું આ દુર્લભ વ્રત બહેનો ખૂબ જ શ્રદ્ધાથી કરે છે, તેમજ પતિના લાંબા આયુષ્યની પ્રાર્થના કરે છે। સંતાનની રક્ષા કાજે પણ આ વ્રત કરાય છે। તો પોતાના મનગમતા ભરથારને પ્રાપ્ત કરવા માટે કુંવારી કન્યાઓ આ વ્રત કરતી જોવા મળે છે। દિવાસાનું વ્રત અષાઢ વદ તેરસથી શરૂ થાય છે। વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પિત કરવું. ત્યારબાદ ઘરના મંદિરમાં રહેલા દેવી દેવતાને શ્રદ્ધાપૂર્વક પૂજા આરાધના કરવી. ત્યારબાદ ભગવાન શિવના મંદિરે જવું. ભગવાન શિવને કાચું દૂધ, શુદ્ધ જળ, પંચામૃત, અબીલ ગુલાલ, ચોખા, ફૂલ અથવા તો ફૂલનો હાર વગેરે અર્પણ કરવા અને પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરવી. મા પાર્વતીની પણ પૂજા કરવી. મા પાર્વતીને જો શક્ય હોય તો શૃંગારિક વસ્તુઓ અર્પણ કરીને મા પાર્વતીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. આ વ્રતમાં મીઠા વગરનું એટલે કે મોળું જમવાનું હોય છે. એકટાણું કે ઉપવાસ કરી શકાય છે. આ દિવસથી 36 કલાકનું જાગરણ કરવાનું હોય છે. સામાન્ય રીતે બધા જ વ્રતોમાં 24 કલાકનું જાગરણ હોય છે, પરંતુ આ વ્રતમાં 36 કલાકનું જાગરણ કરવાનું હોય છે. વળી નૈવેદ્યમાં ખીરનો પ્રસાદ અથવા તો કોઈ પણ ગળી વસ્તુ ભગવાનને અર્પણ કરવી જોઈએ, જેથી પોતાના જીવનમાં પણ મીઠાશ જળવાઈ રહે. આમ અષાઢ માસની આ અમાસ જપ, તપ અને દાનના મહિમાથી પરિપૂર્ણ કરવી, ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરવી. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે.
જો પવિત્ર નદી સુધી ન જઈ શકાય તો ઘરે જ શુદ્ધ પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકાય છે. વળી આ દિવસે ગરીબોને અન્નદાન, વસ્ત્રદાન કરવું જોઈએ. ગાય કૂતરાને રોટલી તેમજ માછલીઓને ઘઉંના લોટના નાના નાના લુવા બનાવીને ખવડાવવા જોઈએ. કીડી જેવા અનેક નાના નાના જીવોને ખાવાનું મળી રહે તે માટે કેડિયારું પૂરવું જોઈએ. વળી આ દિવાસાનો પર્વ ચોમાસાની ઋતુમાં આવતો હોવાથી તેને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પીપળા, બીલી, વડ અથવા તો બીજું કોઈ પણ વૃક્ષ રોપવું જોઈએ. તેનાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. આમ દિવાસાના પછીના દિવસથી જ શ્રાવણ માસનો પ્રારંભ થતો હોય છે. શ્રાવણ માસ એટલે ભગવાન શિવની આરાધનાનો મહિનો. વળી દિવાસાના દિવસથી દશામાના વ્રતની શરૂઆત પણ થાય છે. આમ દિવાસાના પર્વનું વિશેષ મહત્વ જોવા મળે છે. સ્નાન, દાન, તપ, જપ વગેરેથી ભરપૂર આ દિવાસાનું વ્રત ઉત્તમ ફળ આપનારું છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.